વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યે સુસર્વદા. હાય, મારું નામ છે પટેલ ગુંજન. હું સ્ટાન્ડર્ડ ઇલેવન્થ આર્ટ્સમાં ભણું છું. આજે હું તમારી માટે એક નવો ટોપિક લઈને આવી છું, જેનું નામ છે વેદામૃતમ. વેદામૃતમ એ સંસ્કૃતમાં ફર્સ્ટ પોયમ છે, જેની વિશેષ સમજૂતી આપણે આ આના પરથી મેળવી શકીએ છીએ. વેદામૃતમમાં પાંચ શ્લોક, ટોટલ પાંચ શ્લોક છે, જેમાં ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદનો સમાવેશ થાય છે. ઋગ્વેદ એ સૌથી પ્રાચીન ગ્રંથ છે. ઋગ્વેદમાં માણસ કઈ રીતે જીવનશૈલી કરતો હતો, કેવી રીતે સુખ મેળવતો હતો, તેનું નોલેજ આપવામાં આવ્યું છે. પહેલો શ્લોક છે પ્રાર્થના. અભયમ મિત્રાદ અભયમ મિત્રાદભયમ જ્ઞાતાદભયમ પરોક્ષાતમ અભયમ નક્તમ દિવાન સર્વા આશા મમ મિત્ર ભવંતુ. આ શ્લોક અથર્વવેદના કાંડ ઓગણીસ, સૂક્ત પંદર અને મંત્ર છ માંથી લેવામાં આવ્યો છે, જેનું ભાષાંતર છે: હે અગ્નિદેવ, અમને સૌને મિત્ર તરફથી અભય અને શત્રુ તરફથી અભય, જાણેલી બાબત તરફથી અભય અને જે નજરે પડતું નથી તેનાથી પણ અભય, રાત્રે અને દિવસે પણ અભય પ્રાપ્ત થાવ, બધી દિશાઓ મારી મિત્ર થાવ. આ શ્લોકમાં આપણને અભયની વાત કરવામાં આવી છે. ભગવદ્ ગીતાના દેવી સંસ્કૃતિમાં પણ પહેલું પહેલો ગુણ છે એ અભય છે. તો આપણે સૌએ ઈશ્વર જોડે અભયની પ્રાર્થના કરવાની છે. બીજો શ્લોક છે અગ્નેનય સુપથારાય અસ્માન વિશ્વાની દેવ વયુનાની વિદ્રાન યુયોધ્યસ્મ જુહોરાણા મેનુ ભુવિષ્ટાંતે નમઃ ઉક્તિ વિધિ. આ શ્લોક યજુર્વેદના અધ્યાય ચાલીસ અને મંત્ર સોળમાંથી લેવામાં આવ્યો છે, જેનું ભાષાંતર છે: અગ્નિદેવ, અમને બધા વિવિધ જ્ઞાનને જાણનારા તમે અમારા ધનને સારા માર્ગે લઈ જાઓ. અમારાથી જે કુટિલકારી એવું પાપ થયેલું હોય તે તમે દૂર કરો. તમારા વિસ્તૃત કથનને અમે નમન કરીએ છીએ. થર્ડ શ્લોક છે, થર્ડ શ્લોક સંધાનમાંથી લેવામાં આવ્યો છે. સમાનો મંત્ર સમિતિઃ સમાની સમાન મનઃ સહ ચિત્તમેષામ સમાનમ મંત્રમભિ મંત્રયેવઃ સમાનેન વો હવિષા જુહોમી. આ આ મંત્ર ઋગ્વેદના મંડળ દસ, સૂક્ત એકસો આઠ અને મંત્ર ત્રણમાંથી લેવામાં આવ્યો છે, જેનું ભાષાંતર છે: તમારા સૌના વિચારો એક સમાન થાઓ, તમારા સૌની સભા મતભેદ વગરની એક સરખી થાઓ, તમારી વિચારસરણી એક થાઓ, આ બધાનું ઐક્ય એક સરખું થાઓ. એક સરખા વિચારને હું માન્ય રાખું છું અને એક સરખા હોમ દ્રવ્ય વડે હું હવન કરું છું. ચોથો શ્લોક છે સંકલ્પમાંથી લેવામાં આવ્યો છે. ચોથો શ્લોક છે સહૃદયમ સમાનસ્ય મ વિદ્વેષમ કૃણોમિ વહ અન્યો અન્યમભિહયતઃ વત્સમ જાતમી વાધ્યાના. આ શ્લોક અથર્વવેદના કાંડ ત્રણ, સૂક્ત ત્રીસ અને મંત્ર એકમાંથી લેવામાં આવ્યો છે, જેનું ભાષાંતર છે: હું તમને સૌને સમાન હૃદયવાળા, સમાન મનવાળા અને દ્વેષ વગરના બનાવું છું. ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે પણ એકબીજાને ચાહતા રહો. પાંચમો શ્લોક છે ઉદ્ઘોષમાંથી લેવામાં આવ્યો છે. આ શ્લોક છે અયમ મે હસ્તો ભગવાન ભગવાન અયમ મે ભગવંતરઃ અયમ મે વિશ્વભેષજો જોયઃ શિવાભિવિદર્શનઃ. આ શ્લોક અથર્વવેદના કાંડ ચાર, સૂક્ત તેર અને મંત્ર છ માંથી લેવામાં આવ્યો છે, જેનું ભાષાંતર છે: આ મારો હાથ ઐશ્વર્યશાળી છે. આ મારો હાથ અતિશય ભાગ્યવાન છે. આ મારો હાથ બધા વ્યાધિ એટલે કે રોગોને મટાડવાની દવા છે. આ મારો હાથ કલ્યાણકારી સ્પર્શવાળો છે. હવે આપણે આ શ્લોકની ટિપ્પણી જોઈશું, જેમાં મેઇન છે પ્રાર્થના. પ્રાર્થના એટલે પોતાના પુરુષાર્થ પછી ખૂટતી શક્તિ મેળવવાના આશયથી કરવામાં આવતી માંગણી, સમર્થ પાસેથી માંગવામાં આવતી સહાયતા. આશા એટલે દિશા, અગ્નિ એટલે હે અગ્નિદેવ, વિદ્વાન એટલે જાણનાર અથવા વિદ્વાન, યુયુધિ એટલે દૂર કરો. આ આ શબ્દો પર તમે વધારે ભાર આપશો તો તમને મોસ્ટ ઓફ શ્લોક આવડશે. આપણે પહેલા પોયમ પોયમનું સંસ્કૃતમાં પોયમના Sanskrit શ્લોક જોયા હતા, પછી એનું ટ્રાન્સલેશન જોયું હતું, પછી ટિપ્પણી જોઈ હતી. હવે આપણે જોઈશું તેનું સ્વાધ્યાય. તો સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ શોધીને લખો. આશા ઇતસ્ય પદસ્ય કોનર્થઃ? દિશાઃ. સમાનેન વો ડેશ જુહોમિ હવિષા. કમભી અન્યો અન્યમભિ હયર્તઃ વત્સમ જાતમીવ. અધ્યના કા ભવન્તિ ગૌઃ. વિશ્વભેષજઃ કઃ અસ્તિ? હસ્તઃ. તો બીજો પ્રશ્ન છે, વાક્યોના સંદર્ભ સાથે માતૃભાષામાં સમજાવો. સર્વ આશા મમ મિત્રમ ભવન્તુ. અનુવાદ: બધી દિશાઓ એટલે કે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, ઈશાન, ઉપરની અને નીચેની એમ બધી દિશાઓ મારી મિત્ર થાઓ. સ્પષ્ટીકરણ: આ પંક્તિમાં વેદામૃતમ નામના પદ્યપાઠમાં રજૂ થયેલા અથર્વવેદના કાંડ ઓગણીસ, સૂક્ત પંદર અને મંત્ર છ માંથી લેવામાં આવી છે. માન માનવના માનવીના સદગુણોમાં સૌપ્રથમ ગુણ છે અભય. શ્રીમદ ભગવદ્ ગીતામાં દૈવી સંપત્તિના ગુણોમાં પણ સૌપ્રથમ માનવીનું અભયનું ગુણ છે. એમ કહેવામાં આવે છે કે માણસ ગમે તેટલા ઊંચા પદ પર કે એની પાસે ગમે તેટલા પૈસા હોય, પણ જો એ અભયરહિત જીવન જીવી શકતો ન હોય તો તે સૌભાગ્યશાળી કેવી રીતે કહી શકાય? તેથી વેદામૃતમના જે ઋષિ છે એ અભય માટે પ્રાર્થના કરે છે. એ એમ કહે છે કે સૌ કે સૌ અભય થવાનો લાભ કેવી રીતે કેળવી શકે તેની વ્યવસ્થા કરીએ આપણે, તો એ મુજબની આપણે ગોઠવણી કરવી જોઈએ. જો આવો પુરુષાર્થ કરવામાં આવે તો વેદામૃતમનો આ શ્લોક ફળદાયી બને. સર્વ આશા મમ મિત્ર ભવંતુ, અર્થાત દસે દિશાઓ મારી મિત્ર થાઓ, મિત્ર બની રહે, મિત્ર થાવ. તો આમ આમાં કહેવા માંગે છે કે બધી દિશાઓ આપણી મિત્ર બની રહે તો આપણે ડરવાની શું જરૂર છે? પછી બીજું છે અન્યો અન્યમભિ હયર્તઃ વત્સ જાતમી વાધ્યાન્ય. અનુવાદ છે, ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે પણ પરસ્પર એકબીજાને ચાહતા રહો. સ્પષ્ટીકરણ: આ પંક્તિમાં વેદામૃતમ નામના પદ્યપાઠમાં રજૂ થયેલા અથર્વવેદના કાંડ ત્રણ, સૂક્ત ત્રીસ અને મંત્ર એકમાંથી લેવામાં આવી છે. આ મંત્રમાં ઋષિ કહે છે કે હું તમને સૌને સમાન મનવાળા, સમાન હૃદયવાળા અને દ્વેષ વગરના બનાવું છું. ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે પણ પરસ્પર એકબીજાને ચાહતા રહો. આ મંત્રાશયમાં આવતા શબ્દો વત્સ જાતમી વાધ્યાના એટલે કે ગાય જેમ પોતાના જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે પણ એકબીજાને ચાહતા રહો માં પ્રયોજાયેલા દ્રષ્ટાંત અલંકારો સર્વથા ઉચિત છે. વળી લૌકિક સંસ્કૃતમાં ઉપસર્ગની ઉપસર્ગ ક્રિયાપદની સાથે તરત જ મૂકવામાં આવે છે, જ્યારે વેદમાં ઉપસર્ગ અને ક્રિયાપદને અલગ અલગ મૂકવામાં આવે છે. આ મંત્રમાં ઋષિ કહે છે કે હું તમને સૌને સમાન મનવાળા, સમાન હૃદયવાળા અને દ્વેષ વગરના બનાવું છું. ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે પણ એકબીજાને ચાહતા રહો. અહીં કૌટુંબિક જીવનનો દ્રષ્ટાંત રજૂ થયો છે. હવે માતૃભાષામાં પ્રશ્નના ઉત્તર આપવાના છે. એમાં પહેલો છે, ભક્ત કોનાથી અભયની પ્રાર્થના કરે છે? તો એનો આન્સર છે અગ્નિદેવ. અગ્નિદેવને પ્રાર્થના કરતા ભક્ત પોતાના મિત્ર તરફથી, શત્રુ તરફથી, જાણેલી બાબત તરફથી અને જે નજરે પડતું નથી તેનાથી રાત્રે અને દિવસે પણ અભય પ્રાપ્ત થાવ તેવી પ્રાર્થના કરે છે. બીજો છે, કઈ બાબતોમાં સમાનતાનું સંજ્ઞાન માનવે કેળવવું જોઈએ? એનો ઉત્તર છે, માનવે પોતાના બધા જ સાથીઓ સાથે એક સમાન વિચારસરણી રહે, સભામાં મતભેદ ન થાય, સર્વની પરસ્પર સંમતિ બની રહે, સૌનું અંતઃકરણ એક્યવાળું થાય તે અંગેની જાળવણી કેળવવાનું કહે છે. ઋષિ સૌના વિચારોને એક સરખ એક સમાન રાખીને એક સરખા હોમ દ્રવ્ય વડે હવન કરે છે. ત્રીજું છે, પરસ્પર કોની જેમ સ્નેહ કરવાનું કહે છે? તો ઋષિ સૌને સમાન હૃદયવાળા, એક સરખા મનોભાવવાળા અને દ્વેષ અને દ્વેષરહિત બનાવવા માંગે છે અને કહે છે કે ગાય જેમ પોતાના જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે પણ પરસ્પર એકબીજાને ચાહતા રહો. માનવીના હાથને મંત્રમાં કેવો બતાવ્યો છે? અથર્વવેદના ઋષિ પોતાના મનોભાવને વૈખરી વાણીથી ઉદ્ઘોષણા કરતા હોય તેમ બહાર કાઢવાનું કહે છે કે આ માનવીનો હાથ ઐશ્વર્યશાળી છે અને ભાગ્યવાન ભાગ્યવાન છે તથા બધા વ્યાધિઓ એટલે કે રોગોને મટાડવાની દવા છે અને કલ્યાણકારી સ્પર્શવાળો છે. સમીક્ષાત્મક નોંધ છે. સમાનો મંત્ર મંત્રમાં પ્રગટ થતો એક એકાત્મક ભાવ. ઋગ્વેદના મંડળ દસ અને સૂક્ત એકસો આઠની ઋચા ત્રણના એકાંતનો ભાવ પ્રગટ થાય છે. આ મંત્ર આ મંત્રમણની અંદર દ્રષ્ટા ઋષિ કહે છે કે તમારા બધાના વિચારો એક સરખા એક સરખા થાઓ, તમારા સૌની સભા એકમત એકમતવાળી થાઓ, આ બધાનું અંતઃકરણ ઐક્યવાળું થાઓ, તમારી વિચારસરણી એક થાઓ, તમે નિર્વેદને બધી બધી જ બાબતોમાં સફળતા પ્રાપ્ત કરો, સૌના મન અંતઃ સૌના મનના અંતઃકરણની એકતાનું ભાવના થાઓ. એક સરખા વિચારને કારણે બધા જ એક માન્ય બનો અને એક સમાન બધા સાથે મળીને યજ્ઞના હોમ કરો. આમ આ મંત્રમાં આપણને એકતાનો ભાવ પ્રગટ કરવાનું કહે છે. તે સર્વે મનુષ્યના સંગઠન અને એકતાનું બળ પણ પ્રદાન કરે છે. પ્રસ્તુત મંત્રમાં સભા અને સમિતિ આ ઉલ્લેખ થવાથી આપણને એમ કહેવા માંગે છે કે જ્યારે આપણે બધા લોકો એક સાથે સભામાં એકઠા થઈએ ત્યારે આપણે અંદર એકતા અને વિચારણા હોય છે તેવી પ્રાર્થના અહીંયા કરવામાં આવી છે, જે દર્શાવે છે કે વેદકાલીન પ્રજાની જીવન પ્રણાલી ઉત્તમ વિકાસવાળી હશે અને આજે થશે તો આપણે પણ સુખ શાંતિથી સાથે પ્રાર્થના કરીશું અને આ પ્રયત્નશીલ રહેવાથી આપણે સુખ શાંતિ જરૂર મળશે. Thank you.